નમસ્કાર દર્શક મિત્રો, હું Dinesh Sindhav. દર્શક મિત્રો, આપણા કાર્યક્રમમાં ઉદ્યોગ સાહસિકને મળીએ છીએ. તેમના ઉદ્યોગની શરૂઆત એટલે જ્યારે એક વિચાર આવે છે ઉદ્યોગ કરવાનો, શરૂઆત કરે છે, સંઘર્ષ આવે છે. આ સંઘર્ષમાં કઈ રીતે ટકી રહેવું, કઈ રીતે આગળ વધવું અને અંતે સફળતા મેળવવી, આ તમામ બાબતો આ Interview માંથી આપણને મળે છે, પ્રકાશમાં આવે છે. ઉદ્યોગ સાહસિકો જે ઉદ્યોગ કરવા માગે છે, યુવા ઉદ્યોગ સાહસિકો, તેમને આપણા કાર્યક્રમમાંથી પ્રેરણા મળે છે એવું અમે દ્રઢપણે માનીએ છીએ. અમને શ્રદ્ધા છે અને અમારા આ પ્રમાણિક પ્રયત્ન છે. અમારા પ્રમાણિક પ્રયત્નના ભાગરૂપે આજે આપણે મળીશું રામરત્ના ગ્રુપના એમ.ડી અને આરઆર કેબલ લિમિટેડના એમ.ડી Tribhovanbhai Kabara ને. સર, VTV ના કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું.
Thank you sir.
Sir, સફળતાનો પર્યાય એટલે કે ખૂબ સંઘર્ષ પછી તમે સફળતા મેળવી છે. તમારી સાથે એ વાતચીત કરવા બેસવું છે એટલે બેઠો છું. પ્રયત્ન છે કે ત્રીસેક મિનિટમાં તમારી અત્યાર સુધીની સફર ને માણવાની છે. સર, શરૂઆત એ કરવી હતી કે ખાસી એક એટલે બહુ પેઢીમાંથી ઘણીવાર આવતું હોય છે, સત્કાર્ય હોય કે પછી વ્યવસાય હોય, તો તમારો જે વ્યવસાય છે એની વાત કરીશું આપણે, પરંતુ તમારી કઈ પેઢીથી વ્યવસાય અપનાવ્યો છે?
મારો એવું માનવાનું છે કે સંઘર્ષ વગર જીવન સફળ નહીં થઈ શકે. કારણ કે સંઘર્ષનો અર્થ શું છે? જીવન એક તપસ્યા છે. વગર તપસ્યા તમે સફળ નહીં થઈ શકો. કારણ કે મહેનતથી કાંઈ નહીં થાય. કારણ કે મહેનતના સાથે વિવેક, એક બુદ્ધિની જરૂર છે, એક નવા આવિષ્કારની જરૂર છે. એમ માનવા જઈએ તો મારા દાદાજી, અમે મૂળ રાજસ્થાનના છીએ અને બર્મામાં ચાર વર્ષ નોકરી કરીને ત્યાં કાપડનો વ્યાપાર કર્યો મારા દાદા.
જી, તમારા દાદા? જી જી.
અને ત્યારે ત્યાં સેકન્ડ World વોર થયો એ વખતે બર્માની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. કારણ કે એ વખતે એમને લાગ્યો કે આપણો પરિવાર સુરક્ષિત નથી. કારણ કે જીવનમાં સૌથી પહેલાં જે જરૂર છે કે પોતાનો પરિવારનો આપણે સુરક્ષા કેવી રીતે શકીએ, કારણ કે વ્યાપાર પછી આવે છે. કારણ કે તો પછી એમ લાગ્યો તો હિન્દુસ્તાનમાં આપણે એ વખતના જે પોર્શન છે કે ઈસ્ટ વેસ્ટ બંગાળમાં આપણે ઢાકામાં વ્યાપાર શરૂઆત કરી. કારણ કે
સર, બર્મામાંથી આવવાની વાત આવે છે, પરિવારના સલામતીની વાત હતી, વ્યવસાયિક ડર ક્યારેય નથી તમારા દાદામાં પડી નહોતો. તો જ્યારે ભારતમાં આવો છો, તમે ઢાકાની વાત કરો છો, બાંગ્લાદેશની એક વાત છે, તો એની વાત કરશો.
એ આપણે એમ જોઈએ જઈએ ને તો આપણે Gujarati ભાઈઓ યા રાજસ્થાન ભાઈઓ, કારણ એના ખૂનમાં કારણ કે વ્યાપાર છે અને ડર નામની કોઈ ચીજ જે છે કોઈ દિવસે નહીં થઈ જતો કે.
બિલકુલ બિલકુલ
એ જ કારણ છે કે આજ હિન્દુસ્તાનનો જે વ્યાપાર છે એનો સાઠ ટકા વ્યાપાર Gujarati અને રાજસ્થાન ભાઈઓના પાસે છે.
બિલકુલ
ઢાકા આવવાનું કારણ એક છે કે પહેલાં જીવનમાં એક તરફનો અગર આપણે સુરક્ષિત થઈ જાય તો બીજી તરફની આપણી ચિંતા ના હોય, ઘરની ચિંતા ના રહે, એટલે વ્યાપારમાં કારણ કે આપણે ખૂબ વૃદ્ધિ કરી શકીએ.
બિલકુલ બિલકુલ.
અને ત્યાં આવીને પણ આપણે કાપડનો વ્યાપાર કર્યો.
તો સર, એ કાપડના વ્યવસાયની શરૂઆતની વાત કરશો.
એ મને ખ્યાલ નથી, એ જે મેં સાંભળ્યું છે થોડો ઘણો મારા દાદાથી અને થોડો ઘણો મારા બાપુજીથી.
બિલકુલ બિલકુલ.
કારણ કે
સર, એ સંઘર્ષ કેવો હતો એ વખતે પણ?
જે પ્રમુખ લોકો હોય એમની કાયમ ઈચ્છા હોય કે જે નવા આવે છે એને ટીકવાની જોઈએ, જે નવા આવે છે એમને જે છે હિંમત રાખવું જોઈએ. અને કોઈ પણ વ્યાપાર આપણે કરીએ એમાં બીજા કરતાં આપણે ભિન્ન કરવું જોઈએ. કારણ કે આપણી પોતાની નઈ એક પોલિસી હોવી જોઈએ, કારણ કે કે અને જ્યાં સુધી આપણામાં અને લોકોમાં ભિન્નતા નહીં હોય ત્યાં ત્યાં સુધી તમને સફળતા નહીં મળી શકે.
જી
કારણ કે
બિલકુલ. સર, બિલકુલ મૂડી નથી હોતી, બહુ નાનકડી એક જગ્યામાં ઓફિસની શરૂઆત થાય છે, એ થોડી વાત કરશો.
એ જે છે કે જ્યારે અમે ઢાકાથી પછી કલકત્તા આવ્યા, નાઇન્ટીન ફોર્ટી સેવનના આપણે જે છે હિન્દુસ્તાન પાકિસ્તાન અલગ થયો, પછી ત્યાંથી અમે નેપાલ આવ્યા.
જી
એ વખતે અમારી પાસે બિલકુલ મૂડી નહોતી તમકે.
જી
અને એ મૂડીમાં પણ આપણું નામ અને આપણું સમાજમાં જે નામ હતું કારણ કે એને કારણે જે સપ્લાયર હતા એમને કોઈ જાતની ચિંતા નથી કે કેટલો પણ રૂપિયાનો માલ આપો, આ પરિવારથી કારણ કે ડૂબત નથી. તમકે જ્યારે અમે નેપાળમાં કપડાનો વ્યાપાર કર્યો ત્યારે એક જ લક્ષ્ય કર્યો કારણ કે ઉધાર નહીં વેચવાનું અને એક જ દામ, અને કોઈ પણ આપણો ગ્રાહક છે એ માલ લઈને પાછો આવે તો એમને માલનો રિપ્લેસમેન્ટ ઇમિડિયેટલી કરવાનો તંકે.
જી
પણ મૂળ મંત્ર એક જ હતો તંકે, એક જ દામ.
બિલકુલ બિલકુલ
ખ્યાલમાં કે નહીં તમને? અને ઉધાર નહીં. તમે બસો રૂપિયાનો કપડો લીધો તંકે અને તમારા પાસે તંકે એકસો પંચાણું રૂપિયા હોય તો ગ્રાહકને કહી દે કે પાંચ રૂપિયા તમે લઈને આવો તો પછી તમને કપડાં મળશે.
બિલકુલ.
એ જમાનાની એક વાત છે કે ત્યાંના પ્રધાનમંત્રી એમની કારણ કે મિસેસ અમારે ત્યાં કપડાં લેવા આવી ત્યારે મારા બાપુજી એકદમ એને સાફ કરી દીધો કે બેન તમે આવો છો, સ્વાગત છે તમારો, ચા પાણી પીઓ, પણ પૈસા વગર તમને માલ નહીં આપું.
જી હમ
એ વખતે આખો વિરાટનગરનો સમાજ અને વ્યાપારી બંધુ આવ્યા કે કે કાબરાજી તમે આ શું કર્યું તંકે? તો મારા બાપુજી એક જ કીધું કે સિદ્ધાંત વગર જે છે જીવનમાં જીવવાનો કોઈ અર્થ નથી.
બિલકુલ. સર, એક વેપારી નીતિની વાત છે, સ્પષ્ટ વલણની વાત છે, પરંતુ વચ્ચે એક પ્રશ્ન મારે ફરી કરવો છે, જે થોડા પાછળ જઈએ આપણે.
હમ
સરહદ ઉપર જે ઘરેણાની આખી વાત હતી, તમારા માતુશ્રીના જે ઘરેણા છે એ પણ લઈ લેવામાં આવ્યા હતા, તો એ એ સમય કેવો હતો?
હમ
એ આખી તમે જે વાત સાંભળી છે.
જે એ હતી તંકે કે બે ટાઈમની રોટી તો મળે છે તંકે, બરોબર છે.
જી
અને અમારી દાદીમાં અને બા એ બહુ સંસ્કારિક પરિવારથી આવ્યા હતા તંકે, અને એમને ખબર છે કે આપણે પતિઓને કેવી રીતે સાકાર આપ્યો.
જી બિલકુલ
મારો એ માનવું છે કે દરેક સફળતાને પાછળ એક પત્નીનો બહુ મોટો સહયોગ છે. જ્યાં સુધી તમને કુટુંબનો સહયોગ ના મળે ત્યાં સુધી તમે સફળ નહીં થઈ શકો.
બિલકુલ. સર, એ પછી કાપડનો વ્યવસાય બહુ સારો ચાલે છે, તમારું એજ્યુકેશન પણ સમાંતર ચાલતું હશે, તો તમે વ્યવસાયમાં ક્યારે જોડાવ છો?
મેં વ્યવસાયમાં નાઇન્ટીન સેવન્ટી ટુમાં જોઈન કર્યો, જ્યારે અમારી પાર્ટનરશીપ ફર્મ હતી એ અમારે પાર્ટનર સાથે તૂટી ગઈ અને હું સેકન્ડ યર એન્જિનિયરિંગ કોમર્સમાં હતો તંકે.
જી
એ વખતે મને મારા બાપુજી તંકે કીધું કે તું હવે વેપારમાં આવી જા. અને જ્યારે વેપારમાં આવ્યો, જે અમારો ટ્રેડિંગ કંપની હતી એમાં તમે જુઓ તો ત્રણસો આઇટમનો ધંધો અને અમારા આઠસોથી નવસો તંકે અમારે ગ્રાહક હતા. એ જોઈને મારો દિમાગ ખરાબ થઈ ગયો તંકે. મને લાગ્યું આ ધંધો કેવી રીતે ચાલી શકે છે તંકે.
બિલકુલ.
પછી મેં બાપુજીને કીધું કે બાપુજી, મારી ઈચ્છા છે કે અગિયાર આઇટમનો ધંધો કરવાનો અને જે આપણે નવસોનો ગ્રાહકની લિસ્ટ છે એમાંથી પચાસથી વધારે નહીં રાખવાનું. મને કે તારો દિમાગ ખરાબ થઈ ગયો. મેં કીધું નહીં, દિમાગ ખરાબની વાત નથી, મારી તાકાત એટલી નથી જેટલી તાકાત તમારી છે તંકે. પણ મારા બાપાજી જે
પણ સર, તમારું જે માનવું છે કે ઓછા ગ્રાહકો હોય અને વેપાર વધારે સારો કરવો, આ જે સ્ટ્રેટેજી છે એને લઈને કેટલો ફાયદો થયો છે?
જે ઓછા આઇટમ છે એનો તો લાભ થાય છે, કારણ અમે જે માલ લેતા હતા એ સેમી હોલસેલ રીતે લેતા હતા.
જી બિલકુલ. ઓકે.
અને જે મેં પચાસ ગ્રાહક ઢૂંઢ્યા અને બાકીને કારણ કે જે આપણે ના પાડી એને પાછળ કારણ હતો કે આ લોકો સાલમાં બે જ બાર પેમેન્ટ આપતા હતા, પ્રોફિટ મળતો હતો.
જી
પણ મારી ઈચ્છા હતી એક મોટો ટર્નઓવર કરવાનો.
ઓકે.
જ્યાં સુધી આપણે મોટો ટર્નઓવર નહીં કરીએ ને ત્યાં સુધી એક આપણે માર્કેટમાં એક પહેચાન ના મળે. અને એટલે જ મેં અગિયાર આઇટમથી ધંધો ચાલુ કર્યો અને જે પચાસ અમારા ગ્રાહક હતા એને રાખ્યા અને પહેલા વર્ષમાં બીજા ત્રણસો ગ્રાહકને મેં લીધા. કે મારી ઈચ્છા હતી કે આપણે ઇન્ડસ્ટ્રીમાં માલ નહીં આપીને હિન્દુસ્તાનના જેટલા ડીલરો છે, કાશ્મીરથી કન્યાકુમારી સુધી તંકે, કલકત્તાથી ગુવાહાટી સુધી તંકે, એવી કોઈ જગ્યા નહીં હોય જ્યાં આપણી ટ્રેડિંગ કંપનીનું નામ હતો મહેશ વિદ્યુત, એનું નામ ના હોય.
બિલકુલ. પિતાશ્રી એક પ્લેટફોર્મ આપ્યું હતું, એક જગ્યા હતી, પણ ત્યાં આવીને તમને એવું લાગ્યું કે વિશેષ કશુંક કરવું છે જે અત્યાર સુધી ચાલતું હતું. પરંતુ જે તમે ડીલરની વાત કરી છે, આખા દેશમાં જે પથરાયેલા હતા, ત્યાં એમની સાથે કામ લેવા જ્યારે જવાનું હતું ત્યારે કેવા દિવસો તમે જોયા છે?
જો કોઈ પણ વ્યાપારી હોય, યા તમે એજ્યુકેશનમાં હો યા સર્વિસમાં હો, દરેક જગ્યાએ રેગિંગ ચાલે છે.
જી બિલકુલ.
ખ્યાલમાં કે નહીં? કોઈને પણ કોઈ નહીં ચાવે કે જે પ્રમુખ લોક છે કે એ આગળ આવે.
જી.
જીવનમાં પોતાને મનને અંદર એક ઈચ્છા હોય કે મારે ક્યાં પહોંચવાનું છે, તમકે કે અમારા જે હોલસેલર ભાઈઓ હતા, જ્યાં હું જાઉં ત્યારે એક જ એ લોકોની ઈચ્છા હતી કે ભાઈ તમે બીજા પાંચથી માલ લો, પણ આ મહેશ માલ ન લો.
જી. ઓકે.
કારણ નાની ઉંમરનો છોકરો, પણ લોકોનો ધીમે ધીમે મારા પર વિશ્વાસ જમતો રહ્યો. મારો એક જ માત્ર લક્ષ્ય હતો કે જે આપણી કોસ્ટિંગ આવે એના ઉપર ફક્ત દોઢ ટકાથી વધારે પ્રોફિટ નહીં લેવાનો, અને મારા રેટ જે છે બીજા હોલસેલર કરતાં દોઢથી બે ટકા ઓછા હતા.
જી.
તમકે ધીમે ધીમે જોવા જઈએ તો ત્રણથી ચાર વર્ષમાં તમકે જેટલા હોલસેલર હતા એનો ધંધો જેટલો હતો એના કરતાં ધંધો મારો વધારે થઈ ગયો.
બિલકુલ. બિલકુલ. સર, ડીલરોનો વિશ્વાસ જીતવાની વાત હતી એ તમે કરી શક્યા, પરંતુ અલગ અલગ શહેરોમાં જ્યારે જવાનું થતું હતું ત્યારે રહેવાની સગવડતા કેવી હતી અને એ બધી કેવી અગવડતાઓ વચ્ચે તમે કામ કર્યું છે?
જો દોસ્તો, કે જ્યારે અમે ટ્રેનમાં ટ્રાવેલિંગ કરતો હતો, હું બંબઈથી ત્યાં કે એર્નાકુલમ, કોચીન, હૈદરાબાદ, બેંગ્લોર અને આખો સાઉથ એકવીસ દિવસની મારી ટ્રાવેલિંગ હતી.
જી. જી.
જ્યારે પણ મને એવું લાગતો હતો કે અહીંયા આજે મુકામ કરવાનો હોય એ વખતે તંકે જે છે ડોમેટરી રૂમ લેતો હતો, કારણ હોટલનો સિંગલ રૂમ મને પોસાતો નહોતો તંકે.
ઓકે. બિલકુલ.
અને જ્યારે મને એવું લાગતો હતો કે આજે રાત્રે અહીંયા રૂકવાનું નહીં હોય એ વખતે તંકે જે છે કે વેટિંગ રૂમમાં સ્નાન કરીને સામાન મારો ક્લોક રૂમમાં રાખી દેવાનો તંકે.
જી.
દરેક વ્યાપારીને એક જોવું પડે કે એને પાસે કેટલી બચત છે.
જી જી.
વ્યાપારી એ જ કહેવાય જે આપણી બચતને સમજી શકે અને જેટલી ચાદર છે એટલો જ પાવ એને ફેલાવવું જોઈએ તંકે.
બિલકુલ. સર, આજે કરોડો રૂપિયાનું ટર્નઓવર છે તમારી કંપનીનું. એક સમય હતો જ્યારે સારી હોટલમાં રહેવું પોસાયું નહોતું, પરંતુ તમારો જે સમયગાળો છે ત્યારથી લઈને અત્યાર સુધીનો, તો થોડી આગળ વાત કરીશું આપણે. એ વખતે તમે અમુક એક નીતિ નિયમો બનાવ્યા હતા પ્રોફિટના, એ બધું, એને લઈને તમે આગળ વધો છો, તમારો તમે વિશ્વાસ જીતો છો, તો એ પછીની વાત કરશું. પછી આપણે કઈ રીતે આગળ વધ્યા વ્યવસાયમાં?
એ જે છે કે અમે લાગ્યો કે ટ્રેડિંગમાં એક એનાથી આપણે આગળ વધી નહીં શકીએ, કારણ ટ્રેડિંગની એક પોતાની લિમિટેશન છે.
જી.
પછી અમે એક વડોદરામાં સરદાર સ્ટેટમાં એક નાની ફેક્ટરીની શરૂઆત કરી, જેમાં અમે કિરાયામાં મકાન લીધું હતું.
જી.
એમાં જ્યારે ઇન્ડસ્ટ્રીમાં અમે પાઉં રાખ્યો ત્યારે પણ એ જ વખત આવ્યો કે જેવી રીતે તંકે ટ્રેડમાં હતો તંકે, પણ ધીમે ધીમે આ સરદાર સ્ટેટના પછી જીઆઈડીસી વાઘોડિયામાં આપણે એના કરતાં પોતાની પરચેસ કરીને તંકે ફેક્ટરીની શરૂઆત કરી તંકે.
શરૂઆત થાય છે, તમે જે પ્રમાણે વાત કરી પ્રમાણે, પણ તમે બહુ ટૂંકમાં કીધું, પણ મારે એ સમજવું હતું કે શરૂઆતમાં માત્ર એક એક મશીનથી જે તમે શરૂઆત કરો છો એ દિવસો કેવા હતા?
એ દિવસો ઘણા સંઘર્ષના હતા કારણ કે કારણ ટ્રેડિંગ અને મેન્યુફેક્ચરિંગ બેઓની સોચ અલગ છે.
બિલકુલ
મેન્યુફેક્ચરિંગમાં પ્રોડક્શન લાવવાનો એ ઘણો અઘરો છે, કારણ મશીનરીમાં નવા ઓપરેટર, નવા સ્ટાફથી કામ કરવાનું.
જી
ટ્રેડિંગમાં તો શું છે કે માલ લીધો અને વેચી લેવાનો, બે ટકા રાખવાનો.
બિલકુલ <laughs> બિલકુલ બિલકુલ
ખ્યાલમાં કે નહીં? મેન્યુફેક્ચરિંગમાં એની ક્વોલિટી કેવી રીતે બને
બિલકુલ બિલકુલ
અને ક્વોલિટી જે માલ અત્યારે સુધી જે ટ્રેડિંગ કર્યો એમાં તો જે બ્રાન્ડ હતા એ માલને આપણે વેચ્યો.
જી
હવે આપણે બ્રાન્ડિંગ કરવાની છે.
બિલકુલ, ક્વોલિટી જાળવવાની છે, બ્રાન્ડિંગ કરવું છે અને પ્રોડક્શન કરવું છે.
યા,
તો શરૂઆતમાં તમે કઈ કઈ પ્રોડક્ટનું પ્રોડક્શન કર્યું હતું?
શરૂઆતમાં અમે જે છે એનામલ કોપર વાયરનો અમે મેન્યુફેક્ચરિંગ ચાલુ કર્યો, જેનો ઉપયોગ નાના ટ્રાન્સફોર્મરમાં અને નાના અપ્લાયન્સીસ ઇન્ડસ્ટ્રીમાં લાગતો હતો.
જી
કે એના પછી જે છે કે જ્યારે બીજી મશીન લગાવી એને જે પ્રોડક્શન આવ્યો એ આપણે મોટર ઇન્ડસ્ટ્રી માટે હતો. કે હવે તમે જોવા જઈએ કે જે વખતે અમે જે ભાવ માલ વેચતા હતા એની મૂળ કિંમત અસી રૂપિયા કિલો અને જે બ્રાન્ડેડ માલ વિકે એની કિંમત કે જે છે કે અમારા કરતાં એમનો ફરક દસ રૂપિયા કિલો.
જી જી
હવે દસ રૂપિયા કિલો કોસ્ટિંગ કેવી રીતે ઓછી લાવવાની અને ક્વોલિટીને પણ સંભાળીને રાખવાનો, તંકે બે વસ્તુને તંકે કેવી રીતે માલ લો કરવાનો.
તો સર બંને, બિલકુલ સર, તમારી વ્યાપ હા જી
અને ત્રીજો એક છે કે એમાં કે જે ભાવ અમને મળે એના કરતાં આ લોકોને બે થી ત્રણ રૂપિયા સસ્તો મળે, કારણ આ લોકો ક્વોન્ટિટી માલ લે.
બિલકુલ જી ઓકે
તો આપણો લક્ષ્ય એક જ હતો કે ઇન્ડસ્ટ્રીનો જે નોર્મ્સ છે કે એક હજાર દિવસ સુધી આપણે પ્રોફિટ જોવાનો નહીં, આપણે ઇન્ટરેસ્ટ કોસ્ટની પણ આપણે ચિંતા નહીં કરી અને આમાંથી કમાવાનો નહીં, એ પણ આપણે ધ્યાનમાં હતો.
બિલકુલ બિલકુલ
કારણ આપણી ટ્રેડિંગ પેઢી ચાલુ હતી અને જે ઘરનો ખર્ચો હતો યા જે સ્ટાફનો ખર્ચો હતો અથવા ફેક્ટરીનો પણ ખર્ચો હતો એ ટ્રેડિંગ કંપની તંકે સંભાળી શકતી હતી. તો આપણો મૂળ મંત્ર એક જ હતો કે ક્વોલિટી, અને આપણે કરતા બીજાના કરતા આપણી ક્વોલિટી સારી કેમ બને.
જી સર, ગુણવત્તા જાળવવાની વાત છે, ખૂબ કપરું કામ છે.
હા, હમ
પણ એ સમયમાં તમે ગુણવત્તા કઈ રીતે જાળવી શકે અને એના માટે તમે કઈ સ્ટ્રેટેજી અપનાવી હતી, થોડી વ્યવસાયિક વાત એ દ્રષ્ટિએ જોઈએ તો.
ગુણવત્તાની વાત આપણે કરીએ તો જ્યારે પણ કોઈ પ્રોડક્ટ આપણે બનાવીએ તો એમાં ઉન્નીસ વીસ પ્રોડક્ટ મળે, એક સરખી ક્વોલિટી નથી આવતી.
બિલકુલ. જી જી
તો આપણો એક જ મારા જે ટેકનિકલ ટીમ હતી એને એક જ મેં કીધું કે જેટલો થાય એટલો માલ તું સ્ક્રેપ કરી નાખ, મને ઘાટાની ચિંતા નથી, પણ જેટલો સારો માલ હોય એ જ માલ આપણે માર્કેટમાં મૂકવાનો.
જી
ખ્યાલમાં આવ્યો? શરૂઆતમાં અમે જેટલો માલ બનાવતા હતા એનો પચીસ ટકા માલ મેં સ્ક્રેપ કરી નાખ્યો તનકે, તો સમજી શકો કે કેટલો ઘાટો થયો છે તનકે. પણ જેમ આપણી માર્કેટમાં જે ક્વોલિટી ગઈ એને લોકોને એટલો અપ્રિશિએટ કર્યો કે ભાવ ઓછા અને ક્વોલિટી સારી, એટલે ધીરે ધીરે આપણો નામનો સિક્કો જામતો રહ્યો.
જી. સર, શોખની વાત આવે તો તમને આટલી બધી વ્યસ્તતાની વચ્ચે તમારા આત્માને, એટલે અંદરથી તમને જે મનનો ખોરાક મળે એ શોખથી મળતો હોય છે માણસને, તો તમારો શોખ કયા કયા છે?
શોખમાં મારે એક છે જેમ કે મને ભગવાનના ભજનમાં ઘણો એક આનંદ આવે છે.
જી. ઓકે.
થોડો ઘણો મેં જે છે લતા મુકેશના જે જૂના ગાણા છે એ સાંભળવામાં પણ ઘણો આનંદ આવે છે, મનમાં એક શાંતિ મળે.
જી. ઓકે. બિલકુલ.
એમ જોવા જાય ને તો મારું મન જે છે કાયમ શાંત રહેશે તમને,
જી.
કારણ જે મેં કરું છું એ મારો પ્રયાસ છે અને મારો એવો માનવાનું છે જે પ્રભુ પ્રસાદ આપે એમાં આપણે શાંતિ રાખવાની.
ઓકે. ગુડ. સર, ફરી પાછી વ્યવસાયની વાત કરીએ છીએ તો સફળતા અને નિષ્ફળતા બંને એક સિક્કાની બે બાજુ જેવી છે. સફળતાની વાતો કરીને નિષ્ફળતાઓની કરી. સફળતાની વાતો બધાને ગમતી હોય છે, પરંતુ નિષ્ફળતાની વાતો સમજવી એટલી જ અગત્યની છે ઉદ્યોગ સાહસિકોને ખાસ કરીને. તો સર, નિષ્ફળતાઓ ક્યારે ક્યારે આવી છે અને એ સંજોગોમાં તમે કઈ રીતે સામનો કર્યો છે?
જો આપણે વેપાર કરશું તો એમાં નિષ્ફળતા આવશે.
જી
ન તમે વરસાદને રોકી શકો, ન તમે ગરમીને રોકી શકો, ન તમે ઠંડીને રોકી શકો. મોસમ એનો કામ કરશે. નિષ્ફળતા આવશે, પણ નિષ્ફળતાથી જોવું જોઈએ કે આ કેમ આવી, એને પાછળ કારણ શું છે. જ્યાં સુધી મેં કારણ નહીં જાણશો કે તમારી ક્વોલિટીથી આવી છે કે તમારે માર્કેટિંગ પ્રાઇસથી આવી છે, કારણ કે તમારે એક્સટેબન ઓછો છે, યા તમારી ટીમ બરોબર નથી, કારણ કે યા તમારી પાસે ફાઇનાન્સ નથી. અને વ્યાપારમાં શું છે કે દર વર્ષે ત્યાં સુધી તમે એક્સપાન્શન ન કરો જ્યાં સુધી તમને ત્યાં કે પ્રોફિટ નહીં આવે, કારણ તમારે દર વર્ષે ખર્ચો વધતો જાય છે.
જી.
એ ધ્યાનમાં રાખીને ત્યાં કે નિષ્ફળતાથી સફળતા લાવવાનો કામ જે છે મેનેજમેન્ટના જે માણસો છે એનો જ છે. કોઈ દિવસે નિષ્ફળતાનો જે છે એનો ત્યાં કે જે છે તમારી ટીમમાં ત્યાં કે જે એ નહીં કહેવું જોઈએ કે મારી ટીમ કમજોર છે એને કારણે મેં હારી ગયો. ત્યાં કે મારો એક જ માનવાનો છે કે જ્યારે જીત છે આ ટીમની છે અને જ્યારે પણ લોકો હારે છે એ છે લીડરની.
જી.
કારણ લીડરના નિર્દેશમાં, લીડરના ગાઈડલાઇનમાં ટીમ કામ કરે છે.
ટીમ કામ કરતી હોય છે.
કારણ કે એટલે તમારામાં કોઈ ખામી છે, ખ્યાલમાં કે નહીં, તમારામાં કોઈ ખામી છે એટલે ટીમ કામ બરાબર નથી કરતી.
સર તમે બિલકુલ એને શોધીને દૂર કરવાની છે.
યા હા હા,
સર, તમે ટીમની વાત કરી છે, તો જે તમારો પરિવાર છે, ખાસ કરીને તમારો કર્મચારી વર્ગ છે, તો કેટલો મોટો પરિવાર છે?
મારા ત્યાં બાવીસો માણસ કામ કરે છે.
જી,
હું ફક્ત Kabara પરિવારને ટીમ નથી માનતો, જેટલા બાવીસો માણસો છે એ બધાને જે છે કે સાથે રાખીને ચાલુ છું.
ઓકે,
કારણ કે જેવી રીતે મારા છોકરાઓ છે, જેવી રીતે મારા ભાઈ છે. તમને જાણીને કારણ કે આશ્ચર્ય થશે, આજે મારે ત્યાં ત્રીજી પેઢીના લોકો કામ કરે છે.
જી.
માણસની જેટલી રિક્વાયરમેન્ટ છે એ બધી આપણને આપવાનું છે. ઇન્સાનને ઇન્સાનિયત રીતે રાખવું જોઈએ. આજે પણ કોઈ મારે ત્યાં આરામ બીમાર હોય, લગ્ન હોય, એ માટે અમે પોતાને ત્યાં ડોનેશન રૂપમાં પણ આપીએ છીએ અથવા એમને એડવાન્સ પણ આપીએ છીએ. એવો કોઈ માણસ નથી કે જેને મેડિકલ માટે જ્યારે પણ પૈસા જોઈએ એમાં એને કાયમ મળે છે. અમારા બે પોતાના ચેરિટેબલ ટ્રસ્ટ છે, Kabara ફાઉન્ડેશન અને રત્નીદેવી Kabara ચેરિટેબલ છે. જે અમારો વ્યાપારનો મુનાફો હોય એનો છ થી આઠ ટકા દર વર્ષે અમે ચેરિટેબલ ટ્રસ્ટમાં નાખીએ.
આરઆર કેબલની થોડી ફરી વાત કરવી હતી, કારણ કે આજે આરઆર કેબલથી લોકો ખૂબ તમને જાણવા જાણતા થયા છે. તમે સંઘર્ષ ઘણો કર્યો છે, ઘણી બધી કંપનીઓ પ્રોફિટ કરે છે, પણ આરઆર કેબલ આવે એટલે તમે તમે યાદ આવો છો. તો આરઆર કેબલ અત્યારે કેટલું પ્રોડક્શન કરે છે, કઈ કઈ વેરાયટીઝનું પ્રોડક્શન કરે છે અને કેટલું ટર્નઓવર છે ઓવરઓલ કંપનીનું?
આરઆર કેબલના પહેલાં એની શરૂઆત કેમ થઈ એને પર વાત કરશું.
જી, ઓકે, જી, બિલકુલ,
અમારી રામરત્ના વાયર લિમિટેડ, એમાં અમે સમર્સિબલ વાઇન્ડિંગ વાયર બનાવતા હતા અને જ્યારે અમારી રેસિડેન્ટ રેસિડેન્સ સોસાયટી આવવાની હતી ત્યારે એમ લાગ્યું કે આપણે એમાંથી કેમ કેબલ નહીં બનાવીએ.
ઓકે,
અને જ્યારે કેબલ બનાવ્યો એનો રિઝલ્ટ એટલો સારો હતો કારણ કે કે જે માર્કેટમાં મળે એમાં ઘણો બડો ગેપ. ત્યારે એમ ધ્યાનમાં આવ્યો કે આપણે કેબલ ઇન્ડસ્ટ્રીમાં કેમ નહીં આવ્યો. જ્યારે કેબલ ઇન્ડસ્ટ્રીનો જે અમે પ્લાન કર્યો ત્યાં મારી ઈચ્છા હતી અને કાયમ ઈચ્છા હોય છે કે નવયુગને લોકોને આગળ લઈને આવવાનું પણ કે અને જે એક્સપિરિયન્સ લોકો છે એને નહીં લઈને મારા પાસે જે જ્ઞાન છે એમને આપીને આગળ વધવાનું.
બિલકુલ,
આરઆર કાબેલમાં જ્યારે શરૂઆત કરી ત્યારે ટોટલ હંડ્રેડ પર્સન્ટ યુરોપની મશીનરી હતી. અમે છ નયા ફ્રેશ એન્જિનને લીધા અને એ છ એન્જિનને જર્મની, ઇટાલી, ફ્રાન્સ, સ્વિટ્ઝરલેન્ડ અલગ અલગ ટાઈપના જે કામ કરવાના હતા એ લોકોને ત્યાં છ છ મહિના અમે ટ્રેનિંગ આપી.
જી,
પછી ત્યાંની તાંકે મશીનોથી અને માલ માર્કેટમાં જ્યારે આવ્યો તો લોકોને કારણ કે એક નવો ક્રાંતિ દેખાય છે. કારણ આ કેબલ ઇન્ડસ્ટ્રીમાં જોઈએ અને ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં જોઈએ તો જેમ ઓટોમોબાઈલમાં એમ્બેસેડર કાર હતી અને ફિયાટ કાર હતી, આ લોકો mark one, mark two, mark three, four કરી પણ ક્વોલિટીમાં નો ચેન્જ.
બિલકુલ
અમારે દિમાગમાં આવ્યો કે કેમ મારુતિ ઉદ્યોગ ઓટોમોબાઈલમાં ક્રાંતિ લઈને આવી, એવી રીતે આરઆર કેબલ કેમ ક્રાંતિ લઈને નહીં આવે? એટલે અમારો બેસ્ટ જે સિદ્ધાંત હતો એ મારુતિ ઉદ્યોગને પ્રમાણે લીધો. અને અમે પહેલાં એવા ઇન્ડસ્ટ્રીવાળા હતા કેબલમાં કે જે પીવીસીને વિરોધ કર્યો. એટલે અમારે કહેવાનું હતું પીવીસી એટલે મોતનું ધૂ. એટલે અમે જે પ્રોડક્શન ચાલુ કર્યો એ એચઆર પીવીસી ઇન્સ્યુલેટેડ કેબલ, એમાં સુપરેક્સ બ્રાન્ડ, યુનિલે બ્રાન્ડ, ફ્લેમેક્સ બ્રાન્ડ એન્ડ ફાયરેક્સ બ્રાન્ડ. ફાયરેક્સ એટલે શું? જિલ્લો હાઇડ્રોજન ફ્લેમ રિટાર્ડર, એટલે એ આગને સપોર્ટ નહીં કરે.
બિલકુલ. તો સર એ જી જી
અને સૌથી વધારે જે છે કે લોકો જે મરે છે જ્યારે આગ કરતા ધુમાથી મરે છે.
જી તો સર, તમે જે વાત કરી એ પ્રમાણે સમજ તો પડે છે, પણ થોડું વિસ્તારથી સમજવું હતું કે પીવીસીનો ઉપયોગ થતો હતો આ પ્રકારની બનાવટમાં બીજી કંપની દ્વારા, તો તમે જે નવું આપ્યું છે એ કઈ રીતે સુરક્ષિત, લોકો કઈ રીતે છે, વપરાશકારો કઈ રીતે છે?
સુરક્ષિત એવી રીતે પણ છે કે એમાં અમે આરઆર કાબેલનો યુનિલે કંડક્ટર લઈને આવ્યો અને આ જાતના વિશ્વમાં ત્રણ કન્ટ્રીમાં જ પ્રોડક્શન હતો.
જી ઓકે
અમે ત્યાંની ટેકનોલોજી હાયર કરી અને એને કે યુનિલે કંડક્ટર. આ યુનિલે કંડક્ટરમાંથી શું છે કે લૂઝ સ્ટ્રેન્થ હોય ત્યારે વન સ્ક્વેરમને વાયર વાપરો, તમે એક સાઈડના કટ કરો તો બે તાર તૂટી જાય, બીજી સાઈડથી તમે કરો તો બે તાર તૂટી જાય અને વન સ્ક્વેરમ છે આ પૂર્ણ સ્ક્વેરમ થઈ જાય.
જી
અને યુનિલે કંડક્ટર કટ અને ફિટ, એમાંથી શું છે કે વન સ્ક્વેરમ વન સ્ક્વેરમ રહે. જ્યારે પણ પાવર લોડનો હોય, બરાબર છે, તો ત્યાં શોર્ટ સર્કિટ હોવાની છે. શોર્ટ સર્કિટ હોય તો આગ લાગે. આપણે યુનિલે કંડક્ટરમાં આપણે ગેરંટી આપી છે કે શોર્ટ સર્કિટની સંભાવના નથી.
બિલકુલ.
સાથે સાથે જે ફ્લેક્સિબલ વાયર છે એ તમે આખા ઘરમાં લગાવો યા તમારી ફેક્ટરીમાં લગાવો અને તમે બધી લાઇટો બંધ કરી નાખો તો પણ જોશો તમે કે અહીંયાથી વીજળીનો કારણ કે મીટરનો તાર ફરે છે.
ઓકે
જ્યારે યુનિલે કંડક્ટર તમે જોશો તો જોશો કે મીટર બંધ થઈ ગયું છે, એટલે એમાં પાવરની પણ બચત છે.
બિલકુલ. હા સર, ઉર્જાની બચત થાય છે અને લોકો વપરાશકારો સુરક્ષિત છે. તો આપણો કેબલ તો રાજ્યમાં, રાજ્યની બહાર અને દેશની બહાર કઈ કઈ જગ્યાએ આપણે પહોંચ્યો છે અત્યારે?
કાશ્મીરથી કન્યાકુમારી, કલકત્તાથી ગુવાહાટી, હિન્દુસ્તાનમાં અત્યારે આપણા બાર હજાર કાઉન્ટર છે અને આપણે વિદેશમાં તેહત્તર કન્ટ્રીમાં આપણે એક્સપોર્ટ કરીએ છીએ.
જી ઓકે જી જી
અત્યારે આપણે પાસે ચાળીસ હજાર ઇલેક્ટ્રિશિયન ભાઈઓ આપણે સાથે જોડાયેલા છે, જેને ટાઈમ ટાઈમ પર અમે જ્ઞાન આપીએ છીએ કે સુરક્ષિત એટલે શું.
જી બિલકુલ.
મારો એવું માનવાનું છે કે જ્ઞાનથી લોકોને કારણ કે બિઝનેસનો વિસ્તાર થાય.
જી સર, તમારી કંપનીઓ જે છે, ત્રણેક કંપની તમે વાત કરી, તો ઓવરઓલ ટર્નઓવર અત્યારે કેટલું છે?
હા, આ આશરે આપણે બે હજાર કરોડનો ટર્નઓવર છે.
બિલકુલ. સર, તમારી અત્યાર સુધીની જે સફર છે વ્યવસાયિક, તમે ઘણું બધું મેળવ્યું છે, તેમ છતાં ભવિષ્યમાં તમારું શું લક્ષ્ય છે, કયા લક્ષ્ય સાથે તમે આગળ વધવા માંગો છો?
ભવિષ્યમાં એવું લક્ષ્ય છે કે ઘણી બધી પ્રોડક્ટ જે અત્યારે હિન્દુસ્તાનમાં નથી મળતી એની ફોરેનથી ટેકનિકલ લઈને આપણે હિન્દુસ્તાનમાં કેવી રીતે પ્રયાસ કરવાનો.
જી જી
બીજો એવો મારો છે કે અમારો આગળનો વેપાર એક મકાન એક ફેક્ટરી માટે જે પણ વસ્તુ લાગે, કે જેમ કાચ લાગે, પ્લાયવુડ લાગે, સિમેન્ટ લાગે, સ્ટીલ લાગે, એ બધી વસ્તુનો તંકે એક સિંગલ વિન્ડોથી કેવી રીતે પરચેસ કરે એનો અમારો તંકે લક્ષ્ય તંકે.
જી જી જી. એક વ્યવસાયિક તરીકે અથવા તો એક ઉદ્યોગ સાહસિક તરીકે તમે આમ તમારી જાતને ક્યાં હજુ ક્યાં સુધી જોવા માંગો છો?
મારે એવો ઈચ્છા છે તંકે કે હિન્દુસ્તાનના આપણું નામ કેમ ટોપ ફાઈવ ઇન્ડસ્ટ્રીઝમાં નહીં આવે તંકે.
જી
હું કરું ના કરું, મારો છોકરો કરે અથવા છોકરો નહીં કરી શકે તો મારો પોતો કરે તંકે. એક જ ઈચ્છા છે કે આ Kabara પરિવાર અને રામરત્ના ગ્રુપનું નામ હિન્દુસ્તાનના ટોપ ફાઈવ ઇન્ડસ્ટ્રીઝમાં કેવી રીતે આવે.
જી. સર, સાંભળ્યું છે કે તમે ડરતા નથી સાહસ કરવામાં?
જો એક જ કહેવાનો છે મારો, જે ડર ગયા વો મર ગયા.
જી
મારો એક જ કહેવાનું છે બધાને કે હિંમતને જે છે ને એકને કોઈ દિવસે કમજોર ના કરો તમે.
બિલકુલ. સર, જે યુવા ઉદ્યોગ સાહસિકો છે, જે ઉદ્યોગની શરૂઆત કરી ચૂક્યા છે અથવા તો કરવાના છે, એમને તમારા તરફથી શું મેસેજ હોઈ શકે?
મારો મેસેજ એક જ છે કે તમે સૌથી પહેલાં પેપરમાં એક પ્લાનિંગ કરવાની જરૂર છે.
જી જી
જ્યાં સુધી તમે પેપરમાં ના પ્લાનિંગ કરો ત્યાં સુધી તમને સફળતા ના મળે. એક તમારો ફાઇનાન્સ કેવી રીતે આવશે તમને.
જી.
ઘણીવાર અમે જોઈએ છીએ કે જેટલા લોકો ફેલ થાય છે એમાં સૌથી મોટું કારણ છે એક ફાઇનાન્સ, બીજો છે કે ક્વોલિટી ઉત્પાદન નહીં કરી શકે, ત્રીજો છે કે માલનો બિક્રી ન કરી શકે તંકે, ચોથો છે કે ટીમને તંકે સંભાળી નહીં રાખી શકીએ.
જી બિલકુલ.
નવા યંગ જે લોકો છે અત્યારે ઘણા એનર્જેટિક છે અને અત્યારે જોઈએ તો રિટેન્શન જે ટીમને રાખવાનો છે એ સૌથી ઘણો અઘરો છે. સાથે સાથે આપણે બોસ રીતે કામ નહીં કરવું જોઈએ. જ્યારે આપણે બોસ રીતે કામ કરીએ ને ત્યારે ટીમને સાથે તંકે એવું લાગે અને તમે જેટલું કામ કરીએ છીએ અને તમે જે છે એમને ટીમમાં ડિવાઈડ કરી નાખો અને જે કામ ટીમ કરે છે એમાં રોજથી રોજ તમારો ઇન્ટરફેર નહીં રહેવું જોઈએ. ખાલી ટીમથી તમારી જે છે ને ખાલી એક વિચાર કરવો જોઈએ કે આપણે ટાર્ગેટ લીધો એમાં કેટલા સુધી આગળ વધ્યા, અને ટીમને જેટલો ફ્રી હેન્ડ આપશો ને એટલી મોટી સફળતા મળશે.
જી જી
કારણ કે મારા સક્સેસનો રાજ છે મારી ટીમનો સહયોગ.
બિલકુલ
કારણ એક વ્યક્તિ કોઈ દિવસે કારણ કે જે છે ધંધા હોય યા રાજનીતિકરણ હોય એમાં સંભાળી નહીં શકે. મારો એક જ માનવાનું છે કે આપણે બધાને સાથે લઈને કેમ ચાલીએ અને જેટલા આપણે આગળ વધીએ એ પ્રમાણે આપણને ટીમને પણ ફેસિલિટી આપવું જોઈએ. આજે મારી પાસે કાર છે તો જેટલા મારે નીચે લોકો છે એમને કાર મળવું જોઈએ, એક નાનો બંગલો મળવો જોઈએ, કારણ કે એમને ઘરના રહેવા માટે બધી વ્યવસ્થા, એર કન્ડિશન, જેટલી ફેસિલિટી તમે ટીમને વધારે આપશો એ તમારે નજદીક આવતા રહેશે.
જી
કારણ કે એક પરિવાર બનાવો, એક ટીમ બનાવો, હમ સાથ સાથ હૈ.
જી બિલકુલ. સર, તમારી આટલી બધી વ્યસ્તતા વચ્ચે તમે સમય કાઢ્યો છે, અમારી સાથે વાતચીત કરી છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને સર, અમારી સમગ્ર ટીમ તરફથી તમને શુભકામનાઓ કે આગામી દિવસોમાં હજુ પણ તમે વધારે સફળતા મેળવો.
Thank you sir.
કેબલ સર એવું કહેવાય છે કે ઉર્જાનો વાહક છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉર્જાને પહોંચાડે છે. તમારી વાતચીતમાં અમને પણ ઉર્જા મળી છે. અમને આશા છે કે અમારા દર્શક મિત્રોને અને ખાસ કરીને યુવા ઉદ્યોગ સાહસિકોને પણ ઉર્જા મળી હશે. તમારો ફરી એક વખત આભાર માનું છું. દર્શક મિત્રો, આજે જે આપણે વાતચીત કરી છે એમાંથી ખ્યાલ આવે છે કે એક બિઝનેસમેન તરીકે તમે તમારી ટીમ ઉપર વિશ્વાસ રાખો, વિશ્વાસ મૂકો, ટીમ વર્કથી કામ કરો, ડરશો નહીં, પરંતુ જેને હોમવર્ક કહેવાય એટલે કે વ્યવસાય શરૂ કરો એ પહેલાંની જે કાળજી લેવાની છે તેમાં પણ તમે કચાશ ના રાખશો તો જરૂર તમને સફળતા મળી શકે છે. અત્યારે બસ આટલું જ. જ્યાં સુધી રજા આપશો, નમસ્કાર.